Vadodara શહેર અને વડોદરાની વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડજીની અનોખી ભેટ એટલે સયાજી બાગ. અને આ સયાજી બાગ સમગ્ર વિશ્વમાં જો વિખ્યાત હોય, જાણ આ સયાજી બાગ જો સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ હોય તો એક મહત્ત્વ અને એનું ઐતિહાસિક મહત્ત્વ કે ભારતના બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યાં બેસી અને સંકલ્પ લીધો હતો કે સમાજમાં બધા પ્રત્યે સમભાવ હોય, શોષિતો, પીડિતો, દલિતો બધાને ખૂબ સારું જીવન મળે, સૌને ન્યાય મળે, બધાને એક સમાન હક મળે. અને સૌથી મહત્ત્વની, અતિ મહત્ત્વની વાત કે જે નારી શક્તિ છે, એક સમય એવો હતો કે નારી શક્તિને માત્ર રસોડાની રાણી કહી અને એને ઘરના ઉંબરા સુધીનું જ એનું કાર્યક્ષેત્ર સીમિત હતું. આજે સંકલ્પ દિવસે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સંકલ્પ દિવસે સમગ્ર નારી શક્તિ, સમગ્ર દેશની નારી શક્તિથી તરફથી હું મારા હૃદય કમળના ઉદ્ગમથી, મારા કર કમળના માધ્યમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ચરણ કમળમાં હું અભિનંદન અને આભાર અભિવ્યક્ત કરું છું કે આજે જે પણ નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપી રહી છે, ત્યારે એમના બનાવેલા બંધારણના કારણે જ આ બધી નારી શક્તિ અત્યારે જે Vadodara મહાનગરપાલિકામાં અમે બેસીએ છીએ, Vadodara શહેરના વિકાસની વાત હોય કે લોકોના પ્રશ્નો અને સમસ્યાઓના નિકાલની વાત હોય, ત્યારે જો નારી શક્તિ પણ ભાઈઓ સાથે ખભે ખભો મિલાવીને કામ કરી શકતી હોય તેનો શ્રેય માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને જાય છે. તો સાથે સાથે મારા જેવા અનેક આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ સંસદ ભવનના એમના પ્રવચન દરમિયાન ઉલ્લેખ કર્યો હતો કે દૂર દૂરની પેઢીઓ સુધી, પેઢીઓની પેઢીઓ સુધી કોઈ જ જ્યારે રાજનીતિમાં ન હોય અને અત્યારે અમારી જેમ અમે સેવા આપી શકીએ છીએ. આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એ વાત મૂકી હતી, તો હું પણ મારા પોતાના પરિવારમાં કોઈ પેઢીમાં કોઈ જ રાષ્ટ્રને પોતાના પોતાના કાર્ય દ્વારા સેવા આપી શકે એવું કોઈ આગળ કોઈએ જ કર્યું નથી, છતાં પણ આજે એમના જ બંધારણને કારણે અમે અમારા શહેરના માટે, અમારી જનતા માટે અમે પોતાનું યોગદાન આપી શકીએ છીએ. અને Vadodara શહેરની ઓળખ અને વિશ્વમાં Vadodara ઓળખાય છે એવી સંકલ્પ ભૂમિ પર આજ રોજ Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ સંકલ્પ દિવસના નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારી સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, મારા સાથી પક્ષના નેતા એવા ચંદ્રકાંતભાઈ ભત્તુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, Vadodara શહેરના નાગરિકો અને દૂર દૂરથી શહેરમાંથી અને બીજા રાજ્યોમાંથી, એટલે કે સમગ્ર દેશમાંથી આવેલા સૌ લોકોએ શ્રદ્ધાપૂર્વક એમને નમન કર્યા છે. એમના આ બંધારણના કારણે જે સમાજમાં એક સમાન સમરસતા અને બધાને ન્યાય મળે, બધાને હક મળે, એમના આ યોગદાનને યાદ કરી અને સૌ એમના આભાર અભિવ્યક્ત કર્યો.